વર્ષ ઓગણીસો ને ચોરાણુંમાં એક એવો અપરાધ થયો કે જે બત્રીસ વર્ષ સુધી રહ્યો અનડિટેક્ટ, કારણ કે તે સમયમાં ના તો સ્માર્ટફોન હતા ને ના તો સીસીટીવી હતા. પરંતુ બે હજાર પચીસમાં એક જર્જરિત ફાઇલ ઉપરથી ધૂળ ઉઠે છે અને આ કેસનો આરોપી પકડાઈ જાય છે. પણ આ પોલીસ કેસ હતો કયા ગુનાનો? કેવી રીતે બત્રીસ વર્ષ પછી પોલીસે આ ગુનાને ડિટેક્ટ કર્યો અને આરોપી સુધી પહોંચી? તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોશું. વાત છે નવ ઓગસ્ટ ઓગણીસો ચોરાણુંમાં વલસાડમાં ધનમાઈ એપાર્ટમેન્ટમાં એક સિક્યુરિટી ગાર્ડ રહે છે. તેને ત્યાં રાત્રિના તેની સ્ત્રી મિત્ર સુમિત્રા તેના ઘરે આવે છે, પરંતુ ક્યારે તે ઘરમાંથી બહાર જીવતી નથી નીકળતી, કારણ કે સિક્યુરિટી ગાર્ડ, જેનું નામ મલખાન છે, તે સુમિત્રાનું રાત્રિના ગળું દબાવીને હત્યા કરી નાખે છે અને ત્યાંથી તે ફરાર થઈ જાય છે. તે સમયે કોઈ સીસીટીવી ન હોવાથી પોલીસ પાસે કોઈ પુખ્તો પુરાવો રહેતો નથી અને સતત આરોપીની શોધખોળ ચાલુ કરે છે. ત્યારબાદ આરોપીની કોઈ ભાણ ન મળતા બત્રીસ વર્ષ સુધી આ કેસ અનડિટેક્ટ કેસ થઈ જાય છે. અને બે હજાર પચીસ આવે છે ત્યારે એસપી કરણરાજ વાઘેલાની આ ફાઇલ પર નજર પડે છે અને બત્રીસ વર્ષથી બંધ પડેલો કેસ ફરીથી ખુલી જાય છે. હવે પોલીસ પાસે માત્ર અત્યારે એક જ કડી છે કે આરોપી તે યુપી તરફ ભાગ્યો છે અને વલસાડમાં તેનો કોઈ રિક્ષા ચાલક મિત્ર છે. તેથી પોલીસ રિક્ષા ચાલકને શોધવા માટે સુરત, valsad અને ભરૂચમાં શોધખોળ હાથ ધરે છે. પોલીસ રિક્ષા ચાલક સુધી પહોંચી જાય છે અને તેની પાસેથી એવી માહિતી મળે છે કે જે મલખાન આરોપી છે તે યુપીના ધીરપુરમાં છુપાઈને રહે છે. પોલીસ તરત ધીરપુર પહોંચે છે અને બત્રીસ વર્ષ પછી હત્યાના ગુનામાં મલખાનની ધરપકડ કરે છે. બત્રીસ વર્ષ પછી મલખાન પકડાય છે અને પોલીસને તે કબૂલાત આપે છે કે હા હા, સુમિત્રાને મેં જ મારી નાખી, કારણ કે તે મારી પાસેથી પૈસા માંગતી હતી અને તે બીજા સાથે સંબંધ ધરાવતી હતી. આવી રીતે પોલીસ બત્રીસ વર્ષ સુધી જે ગુનો અનડિટેક્ટ રહ્યો તેના આરોપીને શોધી કાઢે છે અને મૃતકના પરિવારને ન્યાય અપાવે છે. એપાર્ટમેન્ટમાં આવેલી જે દુકાનમાં સુમિત્રાની હત્યા કરવામાં આવી હતી તે બત્રીસ વર્ષ પછી પણ હજી સુધી વેચાઈ નથી, કારણ કે લોકોનું એવું માનવું છે કે આ જગ્યામાં કંઈક અજુગતું થાય છે. અને હું નિખિલ મક્કા આવા જ તમારા માટે ક્રાઇમના વીડિયો લાવતો રહીશ, તેથી વોઇસ ઓફ ડે ડિજિટલને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.